તો સીતારામ મિત્રો, બધા મજામાં જશો? તો આ છે આપણો વ્લોગનો બીજો દિવસ. તો આજ તો ઉઠતા વેત નાહી ધોઈને સીધા મમ્મી કે હવે તું આપણને વસ્તુ લઈ આવ, તો સીધું દુકાને જ આવવું પડે. તો મિત્રો, આ છે અમારો પટ. અહીંયા આમ બધા મિત્રો બેહતા, પણ અત્યારે પાણી ભરાઈ ગયું એના લીધે બે નથી શકતા. તો મિત્રો, આપણે અત્યારે જઈશું વિજયભાઈના ઘરે. દુકાનેથી આવી ગયા છીએ. વિજયભાઈનો ફોન આવ્યો, આજ મોડું થઈ ગયું છે તો આજ ઉતરવું પડશે હવે. તો હવે સીધા મળી વિજયભાઈ હારે. તો આજે મોડું થઈ ગયું એટલે અમે સીધા નીકળી જ ગયા અને વિજયભાઈ દાબી દીધું લીવર. તો આપણે સીધા ઓફિસે જ આવી ગયા છીએ. રસ્તામાં ક્યાંય તાજા વિડીયો નથી ઉતાર્યા. તો આ બધા પેલો બ્લોગ આપણે જોવે. આ જગાભાઈ ફૂલ ફોર્મમાં છે, જોઈ લ્યો. તો મિત્રો, હવે જગાભાઈ એમ કહે કે બારે આપણે કાલ વાળું સેમ્પલ આવી ગયું હતું. કાલ સાંજે જે છેલ્લે છેલ્લે જે કરેક્શન કર્યું અમે વિડીયોમાં આવ્યું જ હતું. એ કે હવે સેમ્પલ આવી ગયું, હવે જોઈ લઈ બારે પડ્યું છે.
હા, તો જોઈ લો તમે. અને ઓલી હોટલમાં જવાનું એટલે તૈયાર રહીજો આપણે.
હા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે હું તમે જોયું?
હા, જોઈ લો. મેં જોયું.
તો પછી શું મોડા. આટલા બધા સેમ્પલ એ મિત્રો, તો આમાંથી હજી આપણે આપણું સેમ્પલ ગોતવું પડે. તો અમારું કરેક્શન કરશું, પણ જગાભાઈ આજ વળી કંઈક એરફોર્સની પોસ્ટ બનાવે છે. આજ કંઈક એનો દિવસ લાગે તો જ પોસ્ટ બનાવતો હોય, બાકી જગાભાઈ 800 માણસ હે. હે જગાભાઈ?
એવું નથી.
આ ઓર્ડર આપ્યો કોને તમને? હે?
હા, શેઠ આપનો.
શેઠે આપ્યો તો કરવું જ પડે, બાકી પગાર થઈ જાય બંધ.
હા.
ના તોય કઈ ચિંતા થઈ નહીં, શેર બજારમાં તો ચાલુ જ છે ને, લાખ રૂપિયાની આવક તો થઈ જ જાય. કાલ કહેતા જ હતા આપણાને બ્લોગમાં, તમને ખબર પડી જ ગઈ કે લાખ રૂપિયા તો રમતા રમતા કમાઈ જાય.
આવતા મહિને તો 1.5 લાખ થઈ જવાનો પગાર.
હા, મારા વાળું જ છે. હા, આપણે મારા વાળું ગ્રુપ ગ્રુપ બધું બનાવી નાખ્યું છે. ફરી પાછું મારે કરવું પડશે કરેક્શન.
My.
હા, આપણું કરેક્શન હવે કરશું પ્રજ્ઞેશભાઈ એનું કરેક્શન. ચલો ચલો. બાકી જગાભાઈ આજ ફૂલ ફોર્મમાં છે. માવા ખાશે હમણાં.
માવો
નથી ખાતા? પોસ્ટ બોસ્ટ બની ગઈ લાગે જો, એટલે ફોર્મમાં આવી ગયા.
બની ગયો ભાઈ.
હવે ટ્રેડિંગમાં પડ્યા રહે. હમણાં ચેટ જીપીટી ખોલીને બેસી જવાના છે. જોઈ છે કયો કોઈન અત્યારે સસ્તો પડે ને ભાઈ ભવિષ્યમાં કેના ભાવ વધવાના છે. વચમાં આપણી ડીલ હશે, ચિંતા કરો માં. વચમાં આપણી ડીલ હશે એમાં.
બાકી હમણાં પ્રજ્ઞેશભાઈ કરેક્શન કરી નાખે એટલે ભરતભાઈ પાસે જવું પડશે આપણે ડિજિટલે. તો મિત્ર, પ્રજ્ઞેશભાઈએ પણ કરેક્શન કરી નાખ્યું છે અને હવે અમે ડિજિટલે જાહું. આ કરેક્શન
આ જોઈ લ્યો, આ મારું તો આ દીક્ષિતભાઈનું તો જોવો કરેક્શન.
આ છે આ ભાઈનું. આ છે આ મારું.
નંબર એક હો. આ વખતે મેચિંગ આવી જ જાય છે હો દીક્ષિતભાઈ.
આ વખતે આવી જાય. હા, આવશે, આ ઉપરનું જ આવી જાય. તો આપણે આમાં પ્રજ્ઞેશભાઈએ નાખી દીધી એ ફાઇલ અને જગદીશભાઈએ પણ એનું એક સેમ્પલ નાખી દીધું છે. તો આને આપણે ડિજિટલ દેવા જાશું. જોઈ લઈ. ભરત મામા આ બેઠા જો. શું છે ભરત મામા? સીતારામ સીતારામ. હા.
પેનડ્રાઈવ લાગી ગઈ છે મિત્રો.
મિત્રો, આપણે જે કરેક્શન કર્યું હતું હવે કલાક થઈ ગયા એટલે હવે સેમ્પલ આવી ગયા છે, તો આપણે જરાક આઉટ ટેબલે જોઈ નાખીએ. આવી ગયા મિત્રો, સેમ્પલ આવી ગયા છે. હા, સેમ્પલ, હા, આપણું સેમ્પલ છે. પ્રજ્ઞેશભાઈ ઉપાડી લે હવે. તો મિત્રો, અત્યારે જગાભાઈ તરફથી અમને આ પાર્ટી મળી ગઈ છે પફની અને સોડાની, અને બદલામાં એક માવો ફ્રી મળ્યો અમને. આ ભાઈના સિંગ ભજીયા હતા અને સોડા આ ભાઈએ જગાભાઈની જ બૂચ મારી છે. બાકી આપણે દિલથી જગાભાઈનો આભાર માનશું. જગાભાઈ મને 100 રૂપિયા આપ્યા હતા. 100માંથી એ ભાઈને એમ હતું કે હોય હો વપરાઈ જાય, પણ હું 10 રૂપિયા બચાવીને આવ્યો. જો 10 નો સિક્કો એ પડ્યો.
આભાર આભાર.
10 રૂપિયા બચાવીને આવ્યો. મારો આભાર તમારે માનવો પડે. તો નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળી ગયા વિજયભાઈ પાસે. એટલે 5, 5:30 જગાભાઈ મગાવ્યો હશે નાસ્તો. નાસ્તો કરીને મેં કીધું હવે નીકળી જ જાય, તો હવે એની રાહ જોશું. તો મિત્રો, વિજયભાઈ આવી ગયા છે અને હવે વિજયભાઈ એમ કહે કે મારે એક કામ છે તો આપણે ગામમાં જવું પડશે. તો હવે આપણે ગામમાં જઈએ અહીંથી સીધે સીધા. તો વિજયભાઈ હવે દાબશે લીવરો લીવર. તો આ હે મોરબીની મચ્છો નદી અને અહીંથી અમે સીધા નીકળી જાઉં ગામમાં. તો અમે સીધા પહોંચી ગયા વિજયભાઈ માટે ફેસ વોશ લેવા માટે અને વિજયભાઈ થોડીક વાતચીત કરે છે.
તો ફેસ વોશ તો અમે લઈ લીધું. ત્યાંથી અમે પહોંચી ગયા ધીરજ કિરાણા સ્ટોરે. વિજયભાઈને લેવાનું હતું હટાણું, એટલે અહીંથી અમે સીધા જઈશું અંદર. વિજયભાઈ વયા ગયા, મને કે તું અહીંયા રહેજે થોડીક વાર, પછી અંદર આવતો રહેજે. તો અંદર જોયું તો વિજયભાઈ સામે ઊભા છે. આ રહ્યા. શું કરો વિજયભાઈ? વિજયભાઈ જો આ કરિયાણું લઈ લીધું છે આપણા ધીરજ કિરાણા સ્ટોરમાંથી.
હેલ્મેટ કેમ લે તું?
ફેસ વોશ વાળાને તો કરી નાખ્યું કા?
ફેસ વોશ વાળી મજા આવી ગઈ ભાઈ, મને તો ખુશી મળી, ખુશી.
ફેસ વોશ વાળા ભાઈ આપણાને 300 ફેસ વોશ કહેતા હતા,
આપ્યું 150 માં.
આપણાને 150 માં આપ્યું છે. વિજયભાઈ નો રોકસ્ટાર, વિજયભાઈ રોકસ્ટાર બની ગયા વિજયભાઈ.
Relax and take notes while I take tokes of the
તો તને ખાવું
આપણા વાવડી રોડ.
કાટેરો ગયો ભાઈ કપરી સાયો
વિજયભાઈ નું કામ પતી ગયું એટલે હવે સીધા ઘર ભેગા થાય એમ બધા.
ઘર ભેગા હો ભાઈ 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 જાઓ દે.
વિજયભાઈ આપડે છૂટા થાય હવે. એટલે વિજયભાઈ રાયતા મળી. આપણે ઘરે પહોંચી ગયા અત્યારે. ઘરે પહોંચીને જમી લીધું ને જમીન પપ્પા કે માવા લઈ આવ, તો આપણે પહોંચી ગયા માવા લેવા પાનની દુકાને. તો આપણે માવા લઈ લીધા મિત્રો. હવે આપણે ઘર બાજુ જાય. મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અત્યારે માવા લઈને. હા તો છોકરાઓની દિવાળી આવી ગઈ અત્યારમાં. મિત્રો હવે આપણે જમીન નીકળી ગયા છીએ ધકાવરીએ જવા માટે. તો આજે આપણા ભેગા દાદાભાઈ પણ છે. તો દાદાભાઈ બે શબ્દો કહી આપણે જરાક.
શું કહેવાય, મજા આવે ને ખાવીને મોજ રહ્યો રમ તમારે.
આ મોઢા હા માવો ખવાય કે ન ખવાય?
મારો ખવાય એટલે કાયદેસર ખવાય.
ખવાય, પણ 18 વર્ષ ઉપરના ખાજો. ધક્કામાં અમારું નામ બધા થાય કે દીક્ષિતભાઈ ની બધા કહે કે માવા ખવાય એમ.
હમ હમ
એટલે એવું હું કહી દઉં, ખાઓ ખરો પણ 18 વર્ષ ઉપર ખાજો, બાકી તમારે જવાબ તમારે ખાવું હોય ખાવ, પણ અમારું નામ ન દેતા. એટલે આવે કેમ કે મારું નામ જાડાભાઈ ચડાવી દીધું એના ઘરે એકવાર.
હમ.
એટલે
ના હો, આ ખોટું બોલે
બાકી તમે આમ જોઈ લ્યો, કીર્તનભાઈ અહીંયા હેલા આવે. કીર્તન મામા, કીર્તન મામા સીતારામ કરજો બધાને.
સીતારામ ભાઈઓ.
અને આજે આપણા વિજયભાઈ આપણા થંબનેલના એડિટર
હશે ભાઈ, હશે ભાઈ. એડિટિંગ તો કામ હે ભાઈ આપણું.
ડિઝાઇનર ઉર્ફે.
હશે.
બાકી આપણા જાડાભાઈ જો હાલ જ જઈએ.
એનું કામકાજ ઊંચું ભાઈ.
એને તો આપણે ધંધો ખોલવાનો દાબેલીનો. હે જાડાભાઈ?
અમાન ભાઈ, ભાઈ પાર્ટનરમાં અમાન જાડો.
પાર્ટનરમાં હો તમે બે?
પાર્ટનર ભાઈ.
પાટણામાં ધંધો કરો કાકા.
એવું એમને?
ધંધો ખોલો હોય.
હા, તો હું કીર્તન મામા લુકી લાય છી.
લુખી લાસુ એલા.
बाबा इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
તો આપણે પહોંચી ગયા ધકાવારીએ અને ચાલો દર્શન કરી લઈ. તમે પણ દર્શન કરી લેજો. જય માં ધકાવાળી મેલડીમાં. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. આપણે આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી. જો તમને વીડિયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Thanks for watching, bye.